મિત્રો, આજે આપણે ગુજરાતના જાણીતા કોમેડી કિંગ એવા જીતુભાઈ પંડયા વિશે જાણીશું. જીતુભાઈનો જન્મ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં ભાઈસર ગામમાં 31 જાન્યુઆરી 1974માં થયો હતો. તેમના પિતાનું નામ જગદીશ પંડયા હતું અને તેઓ બ્રાહ્મણ હોવાથી તેઓ પોતાના પારંપરિક વ્યવસાયમાં જોડાયેલા હતા. જીતુભાઈ નાનપણથી નાટકોમાં નાના મોટા પાત્રો ભજવતા હતા, સાથે સાથે અભ્યાસમાં પણ ખૂબ હોશિયાર હતા. તેઓ શાળા અને કોલેજમાં પણ નાટકો ભજવેલા છે. જીતુભાઈ નાના હતા ત્યારે લગ્ન પ્રસંગોમાં પાન વેચવા જતા હતા. તેઓની પહેલી ફિલ્મની વાત કરીએ તો ધુડકી તારી માયા લાગી હતી. તે જ સમયે તેમને સરકારી નોકરીની પણ ઓફર આવી હતી, પરંતુ તેમણે આ નોકરી ઠુકરાવી અને અભિનય ક્ષેત્રે આગળ વધવાનો નિર્ણય લીધો. તેમને સારી એવી સફળતા રાધા ચૂડલો પહેરજે મારા નામનોથી મળી હતી. તે પછી તેમને ખૂબ જાણીતા થયા અને તેમનું નામ ગુજરાતભરમાં જાણીતું થયું. તેઓ ફક્ત એક કોમેડિયન નહીં પરંતુ ફિલ્મ ડાયરેક્ટર, ફિલ્મના ગીતકાર અને સિંગર પણ છે. તેમની જાણીતી ફિલ્મોની વાત કરીએ તો ધુડકી તારી માયા લાગી, રાધા ચૂડલો પહેરજે મારા નામનો, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, આ તો પ્રેમ છે, તારા સુર અને મારા ગીત, એક સંગીતમય પ્રેમ કથા, કોઈ આને પરણાવો, રજવાડી છીએ અમે માનભેર રહીએ, સાજન મારી લાખોમાં એક, સોરી સાજના, ખેડૂત એક રક્ષક, જીગરની જીત, હાલો ભેડું ગામડે જેવી ફિલ્મો તેમણે કરી છે. Jeetu Pandya તેમની કોમેડી અભિનય માટે જાણીતા છે. તેમના ડાયલોગ ડિલિવરી અને અભિનય શૈલી દર્શકોને ખૂબ પસંદ આવે છે. તેમના સોશિયલ મીડિયાની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં 4 લાખથી વધુ ફોલોવર ધરાવે છે. તેઓ ખૂબ ત્યાં એક્ટિવ છે. તેમની આવનારી ફિલ્મો અને કોમેડી વીડિયો તેઓ ત્યાં અવારનવાર અપલોડ કરતા હોય છે. યુટ્યુબ પર પણ કોમેડી વીડિયો બનાવે છે જે લોકોને ખૂબ પસંદ આવે છે, જેમાં જીતુ અને મંગુની કોમેડી ખૂબ જાણીતી છે. તેમાં એક વિડીયોમાં તેમને 15 મિલિયનથી વધુ વ્યૂઝ આવેલા છે. હવે વાત કરીએ તેમના ફેમિલી વિશે તો જીતુભાઈના લગ્ન થઈ ગયા છે. તેમને એક છોકરો અને એક છોકરી છે. તેઓ અત્યારે ગાંધીનગરમાં રહે છે.